નિરોધ શબ્દનો શ્રી મહાપ્રભુજી સુબોધનીજીમાં સમજાવે, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વિકા ભગવદ આસક્તિ ઇતિ નિરોધ. જ્યાં લૌકિક સંસારના પ્રપંચોનું વિસ્મરણ થાય અને પૂર્ણ રૂપે મન પ્રભુમાં પ્રવૃત્ત થઈ ગયું ત્યારે કહેવાય કે જીવનો નિરોધ થયો છે. દસમા સ્કંદનો સ્કંદાર્થ શ્રી મહાપ્રભુજી સમજાવે. આપણે વૈષ્ણવ દરરોજ મંગલાચરણમાં બોલીએ છીએ, પણ નેવું ટકા લોકોને અર્થ ખબર નથી હોતી. નમામિ હૃદય શેષે લીલાક્ષીરાબ્ધિશાયિનમ લક્ષ્મી સહસ્ર લીલાભિ સેવ્યમાનમ કલાનિધિમ ચતુર્ભિશ્ચ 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 ત્રિભિસ્તથા ષડભિર્વિરાજતે યો સૌ પંચધા હૃદય મમ. આ એક કારિકામાં આખા દસમા સ્કંદનું શ્રી મહાપ્રભુજી નિરૂપણ કરે છે. મારા હૃદયરૂપી શેષ શૈયા પર પાંચ પ્રકારે નિત્ય પ્રભુ રમણ કરે છે. કયા પાંચ પ્રકાર? કે ચતુર્ભિશ્ચ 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 ત્રિભી અને ષડભી. સત્યાસી અધ્યાયનું વર્ગીકરણ શ્રી મહાપ્રભુજી આ કારિકામાં કર્યું. દસમા સ્કંદમાં નેવું અધ્યાય છે, પણ બારમો, તેરમો ને ચૌદમો શ્રી મહાપ્રભુજી પ્રક્ષિપ્ત માને છે. કેમ કે ભાગવતજીમાં જે લીલા છે સારસ્વત કલ્પની લીલા છે, અને આ ત્રણ અધ્યાયમાં લીલા છે અન્ય કલ્પની, કલ્પાંતર ભેદની છે, જે પાછળથી ઉમેરાઈ છે. અન્ય પુરાણોમાં પણ ચર્ચા છે કે સારસ્વત કલ્પમાં જે અવતારો થયા કે રાજા કે જે ભક્તો થયા એના ચરિત્રને ભાગવત કહેવામાં આવે છે. એટલે સત્યાસી અધ્યાયનું વર્ગીકરણ આ કારિકામાં કર્યું. જો પ્રભુને ભજવાવાળા ભક્તો સાત્વિક, રાજસ અને તામસ ચાર પ્રકારે અનુભવ કર્યો. પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ. પ્રમાણ એટલે જે સાધનથી આપણે પ્રભુને સમજીએ એ પ્રમાણ. પ્રમેય એટલે સ્વયં પ્રભુ. સાધન એટલે પ્રભુને મેળવવા માટે જે પ્રયત્ન, જે સાધનો કરીએ. ફલ એટલે પ્રભુની પ્રાપ્તિ. પહેલું ચતુર્ભિષ્ય એટલે જન્મ પ્રકરણના ચાર અધ્યાય. બીજું ચતુર્ભિષ્ય એટલે તામસ પ્રકરણના અઠ્યાવીસ અધ્યાય, સાત સાતમાં વર્ગીકરણ કર્યું. પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ એટલે ચતુર્ભિષ્ય. ત્રીજું ચતુર્ભિષ્ય એટલે રાજસ પ્રકરણના અઠ્યાવીસ અધ્યાય, સાત સાત અધ્યાય, પ્રમાણ, પ્રમેય, સાધન અને ફલ. હવે આવ્યો ત્રિભી, સાત્વિક પ્રકરણ. સાત્વિક ભક્તોને પ્રમાણની જરૂર નથી, એમને તો સીધો જ પ્રભુમાં પ્રેમ છે. એટલે એકવીસ અધ્યાય પ્રમેય, સાધન અને ફલ. અને ગુણ પ્રકરણના છ અધ્યાય, એટલે કુલ સત્યાસી અધ્યાય આ કારિકામાં શ્રી મહાપ્રભુજી બતાવ્યા.